દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
રક્ષાબંધન આવી ને આ તો હવારનો શેતમ જોતો દર્શન કરવા. કોઈ ભગવાનના કીધું મને એક બુન આલી હોત તો મને રાખડી બધો. આ બીજો બધો રાખડી હાથમાં જોઈને મને પણ દુઃખ થાય, પણ શું કરવાનું, બુન તો હા નહીં. અમે દર દર રક્ષાબંધન તે બધી નિરાશા થઈ જવાય. હા, પણ શું કરું, આ ભગવાને જે આલ્યું એ બરાબર. હવે શું કરવાનું તાણ બીજું? આમ તો બુન હોત તો રાખડી બધો હોત અને બુનને કોઈક લઈ આલો જ વળી. પણ હા નહીં, બુન તે હવે ના હોય ને તો ઘરમાં કે ઓટો મારું. આ દર્શન તો કરીને આવ્યો ને પાછું દુઃખી તો બહુ થવાય છે, પણ શું કરવાનું, બીજું કોઈ કરાય તો નહીં, પાછું ના હોય ને તો કોઈ કરવું પડશે. આના પાછું આ રક્ષાબંધનના દાડા બહુ દુઃખી થવાય છે. એમ થાય છે કે મને એક બુન આલી હોય તો ભગવાને કેટલું સારું હતું. ઠીક, જે થાય ત્યાં જવા દેતા.
આ તો રક્ષાબંધન હતી તે એમાં બુન આવી હતી, તે રાખડી બોધી, હાલ્લો આલ્યો, 500 રૂપિયા આલ્યા. તે હવે કહું શેતામાં ઓટો મારતા આવું. આ તો રક્ષાબંધન સાથે આવ્યો નતો હવારનો, તે હવે ઓટો મારીને કપા બાજુ જઈને આમ જઉં. છગનલાલ,
આવો ભાઈ,
કેમ બેહી રહ્યા ઉદાસ થઈને આમ?
શું કરે તાણ, આ તો રક્ષાબંધન હા તે પણ માર તો દર રક્ષાબંધન ઉદાસી જ આવે. આવું કરવાનું, દુઃખી જ થઉં છું, તમને ખબર તો છે.
ઉદાસ હોય તો કે કોઈ મદદ કરવી હોય તો કરી દઉં આમ.
આ જોજે તમે જે રાખડી ક્યાં ચોલો, મારે તો બુન જ નહીં કોઈ, કોણ રાખડી બોધે મને તાર?
એ વાત સાચી છે તારી કેવી. હવે એનું તો હું કશું કરે કોના બુન તો તને ના લાયા, લોકો બીજી મદદ કરવી હોય તો કે.
ના બીજું તો હું મદદ કરે,
ખાવું બાવું હોય તો યાર હું તને ખવડાવું.
ખાવાનું ભાવ કોણ ભાઈ. આ જોજો, આવા તહેવારે આવું થાય, બુઢા જ ના શું કરવાનું ભાઈ?
છગનલાલ, આ તો બધું ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કોઈ નહીં. પણ મારું તો એટલું કહેવું છે, જા આપણા દીપોમાં બે હાથ જોડીને પ્રાર્થના કરજે, અરજી તારી હોભળશે.
વાત સાચી એ જ કરે કે બીજું તો શું કરે તાર?
લે તા, હું તો હવે ઓટો મારવા જઉં છે તમ, અને બીજી કોઈ જરૂર હોય તો મને કહેજે
હા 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 રેડો. હા એ તો વધુ નહીં, જરૂર છે ફોન કર્યો.
હો.
હા રેડો. હા તો શું કરી તાન બીજું ના હોય ને તો માતાજી જવું વળી બે હાથ જોડીને કહું માતાજી આજ પૂર્ણિમા તો છે, અમે હેડવા દે, અમે કંઈ દુઃખી થાય કોઈ મેળ આવશે નહીં. હા હા જવા દે.
આવજો બુન.
એ આવજો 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 બંને આવજો.
ઓનો રાગ રાગ દેજો, હાથીને દેજો પાછો.
ઓ પાછા ઘેર વગર ફોન કરી દેજો.
ક્યાંક ના આવો તો જીએ.
ફોન કરી દે, અહીં ઘેર પહોંચી તો
બુન સા તો હવે હાથીને મોકલવી પડે.
તે બંને ના કહી દીધું કે ફોન કરી દે ઘેર પહોંચે એટલે.
ના, તને હું કીધું તું કે આપણી ગાડી લઈ ને તહેવારો તો તે મિલે.
પણ ના પાડતા હતા તો યાર.
એટલે ના, એ તો તારા બંને ના પાડી, પણ એ તો જવું પડે પછી.
પણ ના પાડી પછી હું તો ના ગયો.
જો બાબુરામ આયા,
રાખી દી બુનિયન બોલે મોકલી દીધી.
ઈવન કોમ ઘણું હતું એટલે અત્યારે કોઈ ના રહે, કોમ કેટલું છે
હા, હવારે એનો આજના મોકલી દીધી.
વખત કોઈ કે ને
અત્યારે
હું આલ્યું ખબર પડી મોટા ભાઈ હું આલ્યું?
શું આવ્યું તમે કહેજો.
1000 રૂપિયા હાથમાં આલ્યા, હાલ્લો આલ્યો, પેલા બનેવી લાલ ના જોડી કપડો આલ્યો.
હું તો ભોણિયા લકી કરી આવી, તમને ખબર હે?
એ પછી તું સોના મને તો લકી કરાઈ આવ્યો તો પાછો
મારા કરાવી પડે ભોણાની યાર.
તો બરોબર
તાન એ તો ભોણા બેન તો
સી જાણો પણ આમ જોણો સી આવા કોક તહેવારમાં પછી કોક કોઈ કેવું ના પડે.
હા તાન
પણ ભગતના બેને બુનના નાખીએ તા પેલા નવરી થવા દેતા નહીં કે નાખીએ તે 12 મહિના એક તહેવાર આવે છે.
એટલે આ બાબુલાલ એ તો કોમ કરે તો આગળ આવે કે પછી હું એવા પછી નખાય બરોબર નાખી છે.
એ સોન ઉપર આખો દારો કરે, અમાર બુન નહીં મહિનો રે અઠવાડિયું રહેશે.
તમાર બુનને થોડું સારું છે, અમાર થોડું મંદુ છે, તે ના એ રહી હું બી કહેતા છો.
પણ પેલા જોઈ નાખવી પડે એમો.
બાબુરામ બે ભાઈઓ આ તો ત્રણ ભાઈ બુન ભેળો થયો ને, તું જોયું તો એવું ખાધું 100 મહિને જબર ખાધું.
હા વાહ, એવું.
ઓય આ તો હજી રહી રહી નોટ કરા.
મારે તો ખાવું જ નહીં પડે સરપંચ, ખાવું નહીં ખાવું પડે.
હા, 100 મહિને ભાઈ બુન ભેળો થયો તો તે એવું ખાધું રાગે રાગે કલાકારો કર્યો, પછી ફોન આવ્યો પોણાનો, તે પછી બુનને હેડ્યો.
હા, હું ખાધી બતાવ ખરા.
એવું બધું ના કહેવાનું હોય તો તમારે કેવું નહીં રોધ્યું હોય? મેં પૂછ્યું
હારેડો તમે તો જાઉં છે, તમે મજૂર કરો રૂ એના માટે.
ના ના, એ આપણો પાછું પેલું ભગત
હારેડો તને આવજો.
હા ચાલો આપણે જઈએ.
જવું જ પડશે પછી.
ચાલો કરતા
તો 12 મહિનો તહેવાર હતો વળી ઉજવી નાખ્યો હેડો પછી આપડે.
હા હેલો તાન.
ખોલભાઈએ કીધું તું કે આ દીપામાં દર્શન કરવા જજો, વળી કોઈ કલ્યાણ થાય તો વળી. આ મંદિર તો દેખાય છે, ના હોય ને તો દર્શન કરી આવું પાછું અંદર, તો વળી કલ્યાણ થાય તો વળી. હે માં, વળી કોક વળી મેળ આવે તો વળી. માતાજીને કહેવું છે કે રક્ષાબંધનના દાડે મને બોર આલી હોત તો જીવ રાખે બધો જ મને. હે માતાજી, હે માં, બોર હોત તો જીવ રાખડી બધો જ મને. બોર નહીં પણ શું કરવાના, બીજા બધાને રાખડી જોઈને એવું થાય કે મનમાં દુઃખ થાય. માં રાખડી બધી હોય તો સારું હતું, બોર હોત તો. એ બોન ચમ રો?
ભાઈ મારો ભાઈ
બોલ, તે તમારે કોઈ ભય નહીં તો મારે કોઈ બુને નહીં. ના હોય તો તમે મને રાખડી બોધી કાઢો અને આજથી તમે મારો ભાઈ માનજો.
ભાઈ ચિંતા કરે, મારા આગળ પાછળ કોઈ નહીં. ના હોય તો આજથી તું મારો ભાઈ થઈ જતા.
હવે મને રાખડી બોધી કાઢો તાન. મને લાગે કે માતાજી આપણે કમ્પ્લીટ ભેગા કર્યા.
ભાઈ હારું થયું તું આવ્યો, નકર મારા 12 મહિને તો રોવું જ પડે છે.
બોલ, રોશો નહીં હવે, હું ભાઈ આવી ગયો.
જમણો હાથ ભાઈ ના હોય તો લોભો કરો તાણ આવું.
રોશો નહીં હવે.
ભાઈ મોઢું મેઠું કરો ને હારા આશીર્વાદ આલો.
તમે ખો થોડો લ્યો. ના હોય ને તો તમે મારા ઘેર હેડો, પૈસા આલો અને તમને ખાડી આલો, હાડો.
ના ભાઈ, મારા નહીં તમારે ઘેર આપવું, એ તો પછી આયો.
તમે મને રાખડી બોધો એટલે ભાઈ મને એટલે મારી અરજી પૂરી કરવી પડે કે લેડો.
ના હોય તો હેડો ભાઈ, તાણ આવું પછી.
અને આજથી દર રક્ષાબંધન તમે મને રાખડી બોધો આવજો.
એ હારું.
લેડો. બોન, મારા બોન ના દીધે બોન મળી જાય, તના ભાઈ ના તો તે ભાઈ મળી ગયો. રાખડી બોધી ને લેડો મારા ઘેર આવો, ઘેર આવી ગયો આપણું.
ભાઈ ના હોય તો અઠવાડિયે જેવી પછી ઘેર આવજો તાણ.
હા, તે હવે તો આપણો બેન તો બોન ના ભાઈનો પેલો થયો છે, તે હવે તો આવતા જતા રહેવાનું. આ તમારી અંબર હું રાખ્યો હવે.
પછી ભાભી મારી ના પછી રોજ આવજો પાછો ઓતરો દાડા.
હા, એ તો હવે આવ્યો તમારી હોર રાખવા. લેવડો આપણું ઘર તો
ના ના હોય તો ભાભીને
લેવડો બોલતા. આ ઘર તો આપણું ઘર, મેં એકલો જ રહું છું.
ના ભાઈ, ભાભી તો કાં છે?
હા, ભાભી તો તમારે ખબર તો છે કે પણ એને તો પણ પેલા દિવસ શું કહેવાય થઈ ગયો હતો તે.
લાકડીઓ લઈને તો નહીં મોકલ્યો કે?
ના ના, હવે બેવા તમે મોન લેતા પોણી લેતા આવો, હાલો લેતા આવો, બેહો.
પાણી તો નહીં પીવું ભાઈ, હાલ પીને આવી છું.
હા, બેવા તમે, હું આવું.
ભાઈ મને જબર મળ્યો છો, જોતું તો એવું જ મળી રહ્યું છે. ભાઈ એટલે મારો મોડો થાય છે.
હા, આવે બોલ. હા હા, લ્યો, હાલો, આ 500 રૂપિયા.
આટલો બધો મારે ના લેવાય ભાઈ.
બોલ જો મારો અમે કોઈ બોલવા તો પૈસા હું હાલો આવે, પણ તમે બોલ મને ના ના પાડશો જો. હાલી લ્યો,
ના ના, ખાલી હાલો હાલો 500 રૂપિયા નહીં લેવા.
આ મારો ફરજ છે, તમે રાખો લ્યો.
હારો હેડો ભાઈ તરીકે લઈ લઉં છું તાણ.
હા, હમણાં કેવું ખબર, હવે આવતો રહેજો, ખબર હું તમારી કાઢતો રહ્યો, બરાબર? કોઈ દુઃખ હોય કહેજો મને પછી.
હારો હું જાઉં છું, મારા મોડો થાય છે.
જાઉં સર, હાલો, હું તમને મેકી દઉં.
ઓહો,
હાલો, એ હા, આવજો.
એ આવજો તાણ ભાઈ. હો.
હા હા, હેડો.